તો PNB બેંક કૌભાંડમાં મેહુલ ચોકસીએ 13,850 કરોડના કૌભાંડ બાદ અલગ અલગ દેશોમાં નાસતો ફરતો હતો. ડાયમંડ ઉદ્યોગ સાથે જોડાયેલા મેહુલ ચોકસીએ જે પ્રકારે હજારો કરોડ રૂપિયાની લોન લેતા બેંકની અંદર હીરા ઉદ્યોગની પણ છબી ખરડાઈ હતી. મેહુલ ચોકસીએ કરેલા કૌભાંડને કારણે વિદેશી બેંકો પણ હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓને લોન આપવામાં આનાકાની કરવાની શરૂઆત કરી દીધી હતી. બીજી તરફ દેશની પણ કેટલીક બેંક દ્વારા હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને લોન આપવામાં પીછેહટ કરતા જોવા મળી હતી. ત્યારે હવે મેહુલ ચોકસીની ધરપકડ કરીને ભારત લાવવાની તૈયારીથી હીરા વેપારીઓમાં ખુશી જોવા મળી હતી.
બેલ્જિયમમાં જે પ્રકારે મેહુલ ચોકસીની ધરપકડ કરી છે તેનાથી સુરતના અને દેશના હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા વેપારીઓને આશા બંધાય છે કે કૌભાંડ કરીને દેશ છોડીને ભાગી જનારા વ્યક્તિઓને પણ હવે સરકાર છોડવાની નથી. સરકાર છેલ્લા ઘણા સમયથી મેહુલ ચોકસીને ભારત લાવવા માટેના પ્રયાસો કરી રહી હતી. કોઈપણ ઉદ્યોગમાં જ્યારે આવા લોકો હજારો કરોડનું કૌભાંડ કરતા હોય છે ત્યારે તેમની સામે ઝડપથી પગલાં લેવામાં આવે તેવું વેપારીઓ અને લોકો ઈચ્છતા હોય છે, એવું આ મામલે સુરતના અગ્રણી હીરા વેપારી કીર્તિ શાહે જણાવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા તેને ઘણા સમયથી ભારત લાવવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા, જોકે તેમને સફળતા મળી રહી ન હતી. આખરે સીબીઆઈ દ્વારા બેલ્જિયમ પોલીસ થકી તેની ધરપકડ કરાવી છે અને આવનાર દિવસોમાં મેહુલ ચોકસીને ભારતમાં લાવવામાં આવશે. આ પ્રકારે આવા કૌભાંડીઓની માનસિકતા હોય છે કે દેશમાં કરોડોનું કૌભાંડ કરીને નાના મોટા વેપારીઓને ફસાવી વિદેશ ભાગી જવું અને ત્યાં જઈને સેટલ થઈ જવું. કેટલાક નિયમો એવા હોય છે જેનો તેઓ લાભ લઈ લેતા હોય છે, પરંતુ સરકારે જે પ્રકારે પ્રયાસ કર્યા અને મેહુલ ચોકસીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે તે રીતે બેલ્જિયમથી ભારત લાવવામાં પણ વધુ મુશ્કેલી નહીં થાય.
જે રીતે મેહુલ ચોકસી અને નીરવ મોદીએ બહુ મોટું બેંક કમ્પાઉન્ડ કર્યું, ત્યારે એના કારણે ડાયમંડ ઉદ્યોગને ખૂબ મોટી અસર થઈ. લગભગ બંનેને ભેગું થઈ અને 24,000 કરોડની આસપાસની લોન લીધેલી હતી, જેના કારણે આ ફ્રોડ કર્યો. એટલે સુરતના કેટલાક વેપારીઓ જે બેન્કોમાંથી લોન લેતા હતા એ વેપારીઓને લોન આપવાની બંધ કરી. સાથે સાથે જે લોકોની લોન હતી એ લોકોને તપાસ કરીને એ લોકોની પણ લોન ધીમે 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 કટઆઉટ કરી. એના કારણે ઉદ્યોગની અંદર લગભગ 1.5-2 વર્ષ સુધી ખૂબ મોટી તકલીફ પડી અને ખૂબ શોષવું પડ્યું.
મેહુલ ચોકસી દ્વારા જે કૌભાંડ આચરવામાં આવ્યું હતું તેમાં 13,850 કરોડની રકમ સામે આવી હતી. મેહુલ ચોકસી દ્વારા કૌભાંડ થતાની સાથે સુરતના હીરા ઉદ્યોગ ઉપર પણ તેની અસર દેખાઈ હતી.
મેહુલ ચોકસીની જે મિલકતો છે તે પણ ટાંચમાં લેવામાં આવી છે. મેહુલ ચોકસીના સુરત સાથે પણ વેપારના સંબંધો સામે આવ્યા હતા. વર્ષો પહેલા મેહુલ ચોકસી જ્વેલરી મેન્યુફેક્ચરિંગનું કામ પણ સુરતમાંથી કરતો હોવાનું સામે આવ્યું હતું. મેહુલ ચોકસી સુરતની જ્વેલરી બનાવતી કંપનીઓના સંપર્કમાં રહીને અહીંથી મેન્યુફેક્ચરિંગ કરેલા જ્વેલરીને વિદેશમાં એક્સપોર્ટ કરતો હોવાનું પણ ચર્ચાઈ રહ્યું હતું. બેલ્જિયમ પોલીસે સીબીઆઈના કહેવા મુજબ મેહુલ ચોકસીની ધરપકડ કરી છે. પરિણામે આશા બંધાય છે કે હવે કૌભાંડી મેહુલ ચોકસીને ઝડપથી ભારતમાં લાવીને તેણે કરેલા કૌભાંડની સજા તેને